ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 7 અને 7 વાગ્યામાં જો ધ્રુવ દોરો અને દિવાસળીની સરિયું લઈને આવ્યો અને મને કે મમ્મા, આવી રીતના એ કે વીંટી દે. તો આને જોઈને કોને કોને નાનપણની યાદ આવી મને કોમેન્ટ કરજો જઈને, કારણ કે અમે તો નાનપણમાં આવી રીતના દોરા બહુ વીંટ્યા છે, બહુ વીંટ્યા છે, કારણ કે ફિરકી લેવાના પૈસા ત્યારે નહોતા. અને આ છોકરાને ફિરકી લઈ દીધી છે, તો કાલે નાનાના ઘરે ગયા ને તો નાના એ છે ને ઓલી પતંગ આવી હતી ને એમાંથી કાપીને આવું કરી દીધું, તો કે મમ્મા, મને અત્યારે તું નાના જેવું કરી દે કે, એટલે જો હું આવું કરી દઉં છું. તો કોને કોને જોઈને યાદ આવી મને કોમેન્ટ કરજો જઈને. અને જે રસોઈ બનાવવાની બાકી છે અને એના પપ્પા જે સૂતા છે અને બે છોકરા ઉઠી ગયા છે. ધ્રુવ, જય શ્રી કૃષ્ણ કરી દેવાલો બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અહીં પાછળ આવીને કરાય, અહીંયા ઊભો રહી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચા પાણી તો બધાએ પી લીધા છે. મેં કોફી પીધી, એના પપ્પાએ ચા પીધા, છોકરાએ હળદરવાળું દૂધ પી લીધું અને એના પપ્પા તો કામે વહી ગયા છે. અને ધ્રુવ આ બાલ્કનીમાં રમે છે અને અંશુ અહીંયા વાટ જોઈને ઊભો છે. મેં અહીંયા બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે ને, એટલે એને આમાંથી છે ને બટેટા ચડી જાય ને એટલે એને ખાવા છે, એટલે એ વાટ જોઈને ઊભો છે કે મમ્મી, મમ્મા ક્યારે મને એમાંથી બટેટા કાઢીને આપે ને ક્યારે હું ખાઉં છું. શું ખાવાનું છે એ આપું. અને ફોન જોઈશો તમે, ફોન જોયા રાખે આખો દિવસ કા. અને એમાં તુવરની દાળ મૂકી છે છોકરા માટે ખાવાના. અને બટેટા ખાવાની ઉતાવળ છે, બટેટા ખાવા છે. શું ખાવું છે? શું ખાવું છે? બટેટા ખાવા છે. એ નથી દેવાના, ફિનિશ થઈ ગયા, ફિનિશ થઈ ગયા. તો અમને સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા, નથી સબસ્ક્રાઈબ કરતા. તો અમારા જેવા માણસોને થોડોક થોડોક સપોર્ટ કરો તો અમારું થોડું ઘણું હાલે અમારે. કાન જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અત્યારે ખાવાની ઉતાવળ એટલે કઈ નહીં બોલે. તો રસોઈ બનાવવાનું ચાલુ છે. હું રોટલી બનાવું છું અને શાક બની ગયું છે અને ધ્રુવ જમવા બેસી ગયો છે, કારણ કે એને 10 વાગે પછી નિશાળે જવાનું છે. એટલે એને મેં રીંગણા બટેટાનું શાક બનાવ્યું હતું, આવું બનાવી નાખ્યું છે રીંગણા બટેટાનું શાક. અહીંયા રોટલી બનાવું છું અને અહીંયા ધ્રુવ બેઠો બેઠો ખાય છે. હજી મારે આટલી રોટલી કરવાની બાકી છે. એને જમવાનું આપી દીધું, ફટાફટ જમી લે એટલે એને હવે તૈયાર કરી અને નિશાળે જવા દેવાનો છે. ના ભાઈ અહીંયા બેઠા બેઠા રોટલી ખાય છે. જો ધ્રુવ ખાય ને એટલે આ ખાય, બીજું કંઈ નહીં. કા મોટા ભાઈનો વાત કરવાનો કા ભાઈ ખાય એટલે ખાવાનું. આ હા હા જો.
આ ખાય છે અને દોરેથી રમે છે, એટલે એને 1 કલાક જમવામાં આવે છે. એટલે જે 9:30 વાગે છે ને ત્યાં એને મેં જમવાનું આપી દીધું છે, એટલે એ 10 વાગે તો માંડ માંડ જમી લે છે. બીજું કંઈ એટલી વાર લગાડે, એટલી વાર લગાડે જમવામાં. મોઢામાં ન ખાય, ટીચર જોવે છે હો. ધ્રુવના ટીચર, તમે આ વિડીયો જોતા હોય ને તો ધ્રુવ જો તોફાન કરે હે, નિશાળે આવે ને એટલે એને મારજો. જો તમારે યારે કીટી કરે ટીચર. કોઈથી ના બીવે, મારાથી નહીં ન બીવે, કોઈથી નહીં, ટીચરથી જ બીવે. એટલે મારે ટીચરને જ કેવું છે. એટલે આ વિડીયો ટીચર એના જોવો તો તમે તારે છે ને, તમે કહેતા હતા ને પંખે ટીંગાડવાનો, ટીંગાડી દેજો એને. જોઈ તોફાન કરે છે, જમતો નથી ને દોરેથી રમે છે. તો ધ્રુવભાઈ નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છે અને રાજકોટમાં ઠંડી એટલી પડે છે ને એટલે એને સ્વેટર અને ટોપું પહેરાવીને જ મોકલવો પડે છે, કારણ કે પંખા ચાલુ હોય અને બારી ખુલ્લી હોય એટલે ઠંડી હવા થોડીક વધારે આવે, શરદી ઉધરા થઈ જાય, એના કરતાં પહેરીને જવા દેવો સારું એમ. હા ભાઈ, એ જો તૈયાર છે હારે જવા માટે. આનું તને જવું છે બીટુ? તને જવું છે? થાય થાય થાય. ચાંદલો કર્યો છે તો મોઢે ચોટીને લાલ મોઢું કરી જો. ચાલો ભાઈ, આજે નિશાળે હું શીખવાડે અમને આવીને કહીશો ને?
હા.
હા, શું શીખવાડે હે નિશાળે?
आलू आलू बेटा कहाँ गए थे? बैंगन में टोपी में सो रहे थे, बैंगन में लात मारी लो रहे थे, मम्मी ने प्यार के हाथ लगे थे, पापा ने पैसे दिए रात लेते, भैया ने लड्डू भी खा रहे थे।
એને એવું શીખવાડે નિશાળે, જો યાદ રહે શું શીખવાડે છે. ચાલો હું મૂકી આવું, કારણ કે ત્યાં પછી આંગણવાડીએ વિડીયો બનાવવાનો અલાઉડ નથી, કારણ કે ત્યાં ન બનાવી શકું વિડીયો એમ, બધા છોકરાને બધા હોય તો પછી થોડુંક પ્રોબ્લેમ આવે ને, એટલે વિડીયો નહીં બનાવું. તો એ હું મેડમને પૂછી લઈશ, હા પાડશે તો ત્યાં બનાવવા દેશે, તો પછી ક્યારેક આગળના વિડીયોમાં બનાવીશ. અત્યારે મૂકવા જાઉં છું અને બનાવતી આવું.
ટાટા, બાય બાય.
કેટલા વાગે આવીશ?
5 વાગે.
5 વાગે, એક 12:30 આવી જશે. ચાલો હું મૂકતી આવું. તો ધ્રુવને નિશાળે મૂકીને આવી ગઈ અને ખાવાનું તો મેં બનાવ્યું હતું, પણ તોય મેં થોડીક વિચાર્યું કે મિક્સ ખીચડી થોડીક મૂકી દઉં. કે આમાં મેં લીધું છે ચણા લીધા છે, ચણાની દાળ લીધી છે, તુર દાળ લીધી છે, મઠ લીધા છે, મગ લીધા છે, ચોખા નાખ્યા છે, મગચડી દાળ છે અને મેસૂરી દાળ છે અને ચોખા મિક્સ કરી આમાં થોડીક હળદર અને થોડુંક પાણી અને હળદર, તેલ મીઠું નાખીને પકવી લઈશ, કારણ કે આ છોકરા ખાય ને તો એને બધું વિટામિન મળી જાય એમ. એટલે હું ખીચડી હવે છોકરા હાટું મૂકી દઉં કુકરમાં, ત્રણ ચાર સીટી પાડીશ ને તો આ બધું મસ્ત ચડી જશે. પછી આમાં તમે વઘાર કરીને ખાઈ શકો અને એમનામાં ખાઈ શકો. મારે તો છોકરા નાના છે એટલે તીખું ન ખાઈ શકે. એમ સમજો તો ગિરનારી ખીચડી, કારણ કે ગિરનારી ખીચડીમાં તો બધું શાકભાજી નાખે અને મારે આ છોકરા નાના છે એટલે હું શાકભાજી કંઈ એમાં નાખતી નથી, એમના હું કરું છું. પછી એના હાટું આમાંથી અલગ કાઢી નાખીશ અને અમારે ખાવા માટે ડુંગળી ટમેટાનું ને એનો થોડોક વઘાર કરીને આમાં મિક્સ કરી વારીશ એટલે થઈ જશે ગિરનારી ખીચડી. તો ચાલો, જેને ખાવી હોય એને ગિરનારી ખીચડી ખાવા. અહીંયા આજે ખાવાનો વારો ન થયો, અહીંયા જે નાવાનો વારો ન થયો અને 4 વાગી ગયા ને અમારા શેઠ જો અત્યારે ઉઠ્યા છે. અમારા સાહેબ ઉઠીને જો ચા પીવે છે. 4 વાગે ચા પીને પછી કામે જાય છે. આવા શેઠ કોના હોય? અને ક્યાં મૂકી આવું? તો 4 વાગે પછી એના પપ્પા ચા પીને કામે વહી ગયા અને હું નાહી ધોઈ અને હવે જમીન અને હવે નવરી થઈ છું. હજે તો નવરી નથી થઈને આ બે છોકરા ઉઠી ગયા છો આનું. અને આ ભાઈ તો જો જે સંક્રાંત આવવાની આવી આવવાની એટલે લાડવા ખાઈ જો. હા, જો જો ધ્રુવ, અહીંયા આવ. એ ભાઈ વહી ગયા છે બહાર. આ ભાઈ અહીંયા રમે છે હજુ. જો એ બહાર આવ્યો, બહાર પાણી પીવા ગયો તો ઉઠી અને એ પાણી પીવે છે. ઉઠી ગયો તું? ઉઠી ગયો આ છોકરો. બે તોફાની ઉઠી ગયા છે મારે હવે. અને 4:30 વાગી ગયા છે અને હવે ઘરનું કામ કરીશ અને છોકરાઓને રમાડી, ઘડીક વાર રમાડીશ અને પછી ખાવાનું બનાવવાનું તૈયારી કરીશ. જોઈએ આજે હવે શાકમાં શું બનાવું. મેથી પડી છે અને ટમેટાને એવું પડ્યું છે. જો એને બીજું શાક કંઈ ખાવું હોય છે તો બહારથી લઈ આવીશ, નહીંતર છે એમાં ને એમાં બનાવી આવીશ. તો ચાલો, આજે રસોઈ બનાવવાનું હવે હું બધી તૈયારીઓ કરવા માંડું તો હું બતાવીશ કે આજ મેં શેનું શાક બનાવ્યું એમ. તો આજ સાંજે મેં બનાવ્યું આવ્યું હતું મેથીનું શાક અને રોટલી. અને પછી ટાઈમ નહોતો રહ્યો, છોકરા તોફાન કરતા હતા ને એટલે અમે બધાએ જમી લીધું અને વાસણો કરી રહ્યા છે અને ઠંડી વધારે છે, છોકરાને સુવડાવી દીધા છે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Rajkot family ને સપોર્ટ કરો. બાય.